શ્રી તળપદા કોળી સમાજ સુરત સાપરાભાઠા સ્નેહમિલન સમારોહ તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી તળપદા કોળી સમાજ સ્નેહ મિલન વિદ્યાર્થીના વિતરણ કાર્યક્રમ છાપરાભાઠા શ્રી તળપદા કોળી સમાજ વાડી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત મહેમાન તરીકે મનુભાઈ ચાવડા સાહેબ, અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હી મહામંત્રી, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબ, પીએમભાઈ સાકર, ડોક્ટર સુરેશભાઈ ચૌહાણ, કાંતિભાઈ બારૈયા, રાજેશભાઈ જોડિયા, હિંમતભાઈ ભાલિયા, ભરતભાઈ મેર, મનસુખભાઈ વાઘેલા, જયસુખભાઈ બારૈયા, ફૂડ ઇન્સ્પેક્ટર જેડી ખસિયા સાહેબ, જાલમભાઈ મકવાણા, નારાયણદાદા ચૌહાણ તેમજ અલગ અલગ પરિવાર સમાજના પ્રમુખ શ્રી, આગેવાન શ્રીઓ, ડોક્ટર, વકીલ, પોલીસ ઇન્સ્પેક્ટર વગેરે મોટી સંખ્યામાં મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું તેમજ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ટ્રોફી અને સન્માનપત્ર મહેમાનોના હસ્તે આપવામાં આવ્યું હતું. સાપરાભાઠા શ્રી તળપદા કોળી સમાજના પ્રમુખ શ્રી નરેશભાઈ ગોહિલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોળી સમાજના વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરે, સફળતાની સિદ્ધિઓ સર કરે, સમાજ નોકરી ધંધામાં પ્રગતિના પંથે ખૂબ આગળ વધે એવું સમાજને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. છાપરાભાઠા શ્રી તળપદા કોળી સમાજના યુવાનો, વડીલો, સ્ત્રીઓ તેમજ કમિટી તેમના સદસ્યો ખૂબ સારી જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, SD news Gujarati, Ramesh સત્યની સાથે.